બનાસકાંઠા અમીરગઢ, રિપોર્ટર પ્રદીપ ગુપ્તા. ઇકબાલગઢથી બાલુંત્રા જતા બનાસ નદીના પુલ પરના ખાડાઓમાં મોટી દુર્ઘટના સર્જે તેવા એંધાણ, તંત્ર ઘોર નિંદ્રામાં. વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ નજીક આવેલી બનાસ નદી, જે ઉત્તર ગુજરાતની પ્રખ્યાત તથા બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી ગણાતી નદી બનાસ નદી, જેના ઉપર ઇકબાલગઢથી બાલુદ્રા, ખારા, કપાસિયા તથા રાજસ્થાનના અનેક ગામોથી આવતા લોકો તથા ઇકબાલગઢ આસપાસના ગામોથી આવતા લોકો આ બનાસ નદીનું પુલ જીવનું જોખમ બન્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે પુલ ઉપર પડેલા મોટા મોટા ખાડાઓ તથા રેતીના ઢગલાથી રાહદારીઓ જીવનમાં જોખમે મુસાફરી કરે છે. જો તંત્ર યોગ્ય નિકાલ નહીં લાવે તો મોટી દુર્ઘટના સર્જે તેવા એધાણ વર્તાઈ રહ્યા છે. જ્યારે બીજી બાજુ અવારનવાર ત્યાંથી અધિકારીઓ પસાર થતા હોય છે, પણ આંખ આડા કાન કરી જોયા કરે છે. કેમ તંત્ર ઘોર નિંદ્રામાં છે? શું કોઈ મોટી પુલ દુર્ઘટના ના સર્જાય તેની રાહ જોઈ રહ્યા છે? શું તંત્ર એક્શનમાં આવશે કે પછી જેમ ચાલે છે તેમ ચાલવા દેશે? બનાસપુર પરથી પસાર થતું એવું લાગે છે કે ક્યાંક વડા ખાદરામાંથી પસાર થતા હોય, કેમ કે આ પુલ ઉપર પડેલા મોટા મોટા ખાડાઓ તથા રેતીના ઢગલા એવા લાગે છે કે કોઈ પહાડોમાં જતા હોય, કેમ કે જનતાને આવું જીવના જોખમે મુસાફરી કરવાનો વારો આવે છે. શું જનતા આવા દિવસો માટે જનતા નેતાઓને જીતાડે છે કે તંત્ર સાંભળતું નથી?